નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આ વિડીયોમાં આજે આપણે ધોરણ 6ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 2 વસ્તુઓના જૂથ બનાવવા તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જે નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે. આ તો દરેક વિષય પ્રથમ ભાગના દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે, તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની PDFની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ 6ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 2 વસ્તુઓના જૂથ બનાવવા તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની PDF અને બુક મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને આપણે આટલું જાણીએ છીએ. ત્યાર પછી અહીં તમને અધ્યયન નિષ્પત્તિઓ અહીં આપેલી છે. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. નંબર 1, નીચેનામાંથી અસંગત વસ્તુ કે પદાર્થ કયો છે? તો જવાબ આવશે ગુલાબજાંબુ. નંબર 2, નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં અદ્રાવ્ય છે? લોખંડનો ભૂક્કો. નંબર 3, મોટરકારનો આગળનો કાચ કેવો હોય છે? પારદર્શક. નંબર 4, નીચે આપેલા પદાર્થોનું લીસા અને ખરબચડા પદાર્થોમાં વર્ગીકરણ કરો. તો જોઈએ, લીસા પદાર્થોમાં ડોલ, મોબાઈલ ફોનનો ટફન ગ્લાસ, તાંબાનો તાર, સાયકલની ટ્યુબ અને રકાબી. ખરબચડા પદાર્થો સાયકલનું ટાયર, રુદ્રાક્ષનો મણકો, ટુવાલ, સીતાફળ અને ઈંટ. નંબર 5, નીચે આપેલ પદાર્થોનું સખત પદાર્થો અને નરમ પદાર્થોમાં વર્ગીકરણ કરો. સખત પદાર્થ પથ્થર, મીણબત્તી, કાચ અને લાકડું. નરમ પદાર્થો વાદળી અને રૂ. પ્રશ્ન નંબર 2, નીચેના શબ્દની સમજ સ્પષ્ટ કરો. નંબર 5, દ્રાવ્ય. કેટલાક પદાર્થ પાણીમાં સંપૂર્ણ અદૃશ્ય થઈ જાય છે અથવા ઓગળી જાય છે, તો આવા પદાર્થો પાણીમાં દ્રાવ્ય કહેવાય છે. નંબર 6, અદ્રાવ્ય. કેટલાક પદાર્થો પાણીમાં મિશ્રિત થતા નથી અને ઘણા સમય સુધી પાત્રમાં હલાવવાથી પણ અદૃશ્ય થતા નથી, તો આવા પદાર્થો અદ્રાવ્ય પદાર્થ કહેવાય છે. નંબર 7, પારભાષક. તો જે પદાર્થોની આરપાર વસ્તુઓને જોઈ શકાય પણ સ્પષ્ટ નહીં તેમને પારભાસક પદાર્થ કહેવાય છે.
પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો માટે વૈજ્ઞાનિક સમજૂતી આપો. નંબર 8, વેપારીઓ વેચાણ ટેબલ પર ચોકલેટો રાખવા માટે સ્ટીલની બરણી કરતાં કાચની બરણી વાપરે છે, તો ઘટના સમજાવો. તો વેપારીઓ વેચાણ ટેબલ પર ચોકલેટો રાખવા માટે સ્ટીલની બરણી કરતાં કાચની બરણી વાપરે છે, કારણ કે ખોલ્યા વગર જ વસ્તુ જોઈ શકાય છે. આથી તેના સમયનો બચાવ થાય અને ગ્રાહકે માંગેલ વસ્તુ સરળતાથી આપી શકે છે. નંબર 9, સંપૂર્ણ પારદર્શક પદાર્થ તરીકે ફક્ત હવા અને તેમાં રહેલા વાયુઓને ગણી શકાય. આ વિધાન સમજાવો. કારણ કે હવા જુદા જુદા વાયુઓનું મિશ્રણ છે. હવા પારદર્શક હોવાથી આપણે કોઈ પણ વસ્તુને જોઈ શકીએ છીએ. હવામાં oxygen, hydrogen, carbon dioxide, nitrogen વગેરે જેવા વાયુ હોવા છતાં આપણે જોઈ શકીએ છીએ. માટે સંપૂર્ણ પારદર્શક પદાર્થ તરીકે ફક્ત હવા અને તેમાં રહેલા વાયુઓને ગણી શકાય. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની PDF અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. નંબર 10, તમારી આસપાસ જોવા મળતા કોઈ પણ બે પદાર્થના ચાર ચાર ગુણધર્મો જણાવો. જોઈએ, પદાર્થ પાણી. ગુણધર્મો: તે પ્રવાહી અને ઘન સ્વરૂપે છે, તે રંગવિહીન છે, તે ગંધવિહીન છે, તે પારદર્શક છે. ત્યાર પછી બીજો પદાર્થ હવા. તેમના ગુણધર્મો: તે વાયુ સ્વરૂપે હોય છે, તે રંગવિહીન છે, તે ગંધવિહીન છે અને તે પારદર્શક છે. નંબર 11, તફાવત આપો પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થ. તો તેમાંથી પ્રકાશ આરપાર સરળતાથી પસાર થાય છે, તેમાંથી પ્રકાશ આરપાર પસાર થઈ શકતો નથી. બીજો મુદ્દો, કાચ અને પાણી પારદર્શક પદાર્થો છે, જ્યારે પુઠ્ઠું અને દિવાલ અપારદર્શક પદાર્થો છે. નંબર 12, આપણને પદાર્થોને જૂથમાં વહેંચવાની આવશ્યકતા કેમ પડે છે? યોગ્ય ઉદાહરણ આપી સમજાવો. તો વસ્તુઓને જૂથ મુજબ ગોઠવવાથી આપણે જરૂરી વસ્તુઓને સહેલાઈથી શોધી શકીએ છીએ. દાખલા તરીકે, દુકાનદાર અલગ અલગ પ્રકારની વસ્તુઓને અલગ અલગ વિભાગો અથવા ઘોડામાં મૂકે છે, જેથી કોઈ ગ્રાહક વસ્તુ માગે તે તરત જ તેને આપી શકાય. નંબર 13, પાણી, તેલ અને કેરોસીન ત્રણેયમાં ડૂબી જતા પદાર્થોના 5 ઉદાહરણ આપો. લોખંડનો ટુકડો, કાચ, ખીલ્લી, પથ્થર અને ઈંટ. નંબર 14, ગરિમા બજારમાંથી ખાવાલાયક વસ્તુઓ ખરીદે છે. આ વસ્તુઓ પાણીમાં ઓગળે તેવી હોય તો તેણે બજારમાંથી કઈ કઈ વસ્તુઓ ખરીદી હશે? ખાંડ, મીઠું, ચોકલેટ, દૂધ, આઈસ્ક્રીમ, કેન્ડી અથવા તો તેણે ખાંડમાંથી બનાવેલી વસ્તુઓ લીધી હશે. નંબર 15, કોઈપણ બે પદાર્થો લઈ તેમના ચાર સમાન ગુણધર્મો અને ચાર ભિન્ન ગુણધર્મો લખો. પદાર્થ 1 ખાંડ અને પદાર્થ 2 ચોકનો ભૂકો. સમાન ગુણધર્મો: બંને સફેદ રંગના છે, બંને ઘન સ્વરૂપમાં જોવા મળે છે, બંને પાણીમાં ડૂબે છે અને બંને અપારદર્શક છે. ભિન્ન ગુણધર્મો: ખાંડ પાણીમાં દ્રાવ્ય છે, ચોકનો ભૂકો પાણીમાં અદ્રાવ્ય છે. ખાંડને ખાવામાં ઉપયોગમાં લેવાય છે, ચોક લખવામાં ઉપયોગી છે. નંબર 16. તમારા ઘરમાં મળી આવતા પદાર્થોને પારદર્શક, અપારદર્શક અને પારભાષકમાં વર્ગીકરણ કરો. પારદર્શક: પાણી, હવા, ચશ્માનો કાચ. અપારદર્શક: લાકડું, લોખંડ, દિવાલ, ઈંટ અને પથ્થર. પારભાષક: ડોળું પાણી, દૂધિયો કાચ અને ધુમ્મસ. નંબર 17. પાણીને શા માટે સાર્વત્રિક દ્રાવક કહે છે? પાણીમાં પદાર્થો ઓગળતા હોવાથી પાણીને સાર્વત્રિક દ્રાવક કહે છે. પાણી ઘણા બધા પદાર્થોને પોતાનામાં દ્રાવ્ય કરતું હોવાથી સાર્વત્રિક દ્રાવક કહે છે. નંબર 18. તમે કેવી રીતે કહી શકો કે ખાંડ, મીઠું જેવા ઘન પદાર્થો પાણીમાં દ્રાવ્ય છે, જ્યારે ચોક, રેતી જેવા ઘન પદાર્થો પાણીમાં અદ્રાવ્ય છે? તો જવાબ આવશે, જ્યારે ખાંડ, મીઠું જેવા ઘન પદાર્થો પાણીમાં નાખતા તે ઓગળી જઈ સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે, માટે તે દ્રાવ્ય છે. જ્યારે લાકડાનો વહેર, રેતી જેવા ઘન પદાર્થો પાણીમાં ઓગળી જતા નથી, અદૃશ્ય થતા નથી, માટે અદ્રાવ્ય છે. નંબર 19. વસ્તુઓના જૂથ બનાવવા આ પ્રકરણને અનુલક્ષીને તમારી શાળામાં થયેલ પ્રવૃત્તિ કે પ્રોજેક્ટ વિશે માહિતી આપો. તો અમે શાળામાંથી વસ્તુઓ મેળવી તેને ઘન, પ્રવાહીને વાયુ સ્વરૂપમાં ઉપરાંત પારદર્શક, પારભાષક, અપારદર્શક અને લોખંડ, પ્લાસ્ટિક, રબર જેવા વિભાગમાં વર્ગીકરણ કરેલું છે. ત્યાર પછી અહીં તમને પ્રોજેક્ટ કાર્ય આપેલું છે જે તમારે કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો.